આ વિડીયો હું કોઈ રાજકીય પક્ષને સપોર્ટ કરવા માટે નથી બનાવી રહી, પણ જે વસ્તુ દેશ માટે જરૂરી હોય એ કરવી જ જોઈએ અને એનું હું સમર્થન કરું છું ભારત દેશના એક સાચા નાગરિક તરીકે, અને એટલે આ વિડીયો મૂકી રહી છું. ધ્યાનથી સાંભળજો. હમણાં છેલ્લા થોડા દિવસમાં મેં ઘણા બધા લોકોની એવી કમેન્ટ વાંચી અને એવા બધા વિડીયોઝ જોયા કે દેશમાં આ બધી બુલેટ ટ્રેન માટે કામકાજ ચાલે છે, નવા બધા રસ્તાઓ બને છે અને નવી બધી એરપોર્ટના એરપોર્ટ અને રેલવે સ્ટેશનનું રિનોવેશન થાય છે અને આ બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં આટલા પૈસા ખર્ચવાની શું જરૂર છે? ઇવન ફેસ યુટ્યુબના જે એક બે ફેમસ યુટ્યુબર છે, જે લોકો ભલે યુટ્યુબર છે અને યુટ્યુબમાંથી લાખો રૂપિયા કમાય છે, પણ કેવી રીતે એ લોકો કમાણી કરે છે? દેશ વિરોધી બોલીને, આપણા ભારત દેશનું જ ખરાબ બોલે છે એ લોકો અને એમાંથી હજારો વ્યૂ મેળવે છે અને પૈસા કમાય છે. એટલે આવા ખોટા લોકોની વાતો બહુ સાંભળ્યા પછી મારાથી ચૂપ નથી રહેવાતું, એટલે મારો વ્યૂ રજૂ કરું છું કે શક્તિનું પ્રદર્શન અથવા તો સારા રસ્તાઓ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું કરવું કેમ જરૂરી છે. તો એક ઘટના બતાવું છું. આજથી લગભગ ચાલીસેક વર્ષ પહેલાં મારા એક કાકી પોતાની શ્રીમત, એ પ્રેગ્નન્ટ હતા અને શ્રીમત કરીને ગામડે એમની ડિલિવરી કરવા માટે ગયેલા. હવે ત્યાં ગામડામાં હોસ્પિટલ સાવ સામાન્ય આરોગ્ય કેન્દ્ર હતું, નાનું એવું, અને બીજી કોઈ રસ્તાઓની કોઈ ફેસિલિટી ગામડાની નજીકમાં જે મોટું શહેર હતું એ ગામડાથી શહેર વચ્ચે પાકા રસ્તા કે એવી કોઈ ફેસિલિટી હતી નહીં. આજથી પાંત્રીસ ચાલીસ વર્ષ કે પચીસ વર્ષ પહેલાંની વાત છે. એટલે કાકીને પ્રસૂતિનો દુખાવો ઉપડ્યો મારા કાકીને અને હોસ્પિટલ લઈ ગયા. ત્યાં નોર્મલ ડિલિવરી માટે ઘણી ટ્રાય કરી પણ નોર્મલ ડિલિવરી ન થઈ અને ડૉક્ટરે કીધું કે તમારે મોટા હોસ્પિટલમાં શહેરમાં લઈ જવા પડશે. શહેર હતું એકથી દોઢ કલાક દૂર. સમયે વાહન ન મળ્યું, રસ્તાઓ પણ બહુ ખરાબ અને કાચા હતા, એટલે ગામડેથી શહેર પહોંચતા જરૂર કરતાં વધારે સમય લાગી ગયો અને એના લીધે મારા એ કાકીએ પોતાનું બાળક ગુમાવી દીધું. બાળક જન્મ્યું પણ ગુજરી ગયું હતું અંદર ગર્ભમાં જ. તો આજથી દસ વર્ષ પહેલાં એટલે બે હજાર ચૌદ પહેલાં જે સરકારો હતી એ બધા પાસે પણ ફંડ તો હતું જ, પૈસા તો હતા જ, અને આપણી પાસે ભારત દેશમાં મેન પાવર, વસ્તી એટલી છે કે તમારે મેન પાવર કે માણસોની કામ કરાવવા માટે તમારે માણસો કે બીજા દેશમાંથી લાવવા પડે એમ નથી. તો આગળની સરકારોએ જો આવા બધા કામ કર્યા હોત, પાકા રસ્તાઓ બનાવવાના અને એ બધા, તો આવા ઘણા બધા બાળકો, માતાઓ હેરાન થતા બચી ગયા હોત. પણ આવું વિઝન આગળની કોઈ સરકારમાં કદાચ નહીં હોય કે એમને એવી જરૂરિયાત નહીં લાગતી હોય કે પાકા રસ્તાઓ બનાવવા જોઈએ, ટ્રાન્સપોર્ટેશન સારું હોવું જોઈએ દેશમાં. તો એક સારા રસ્તાઓ હોવા, સારી કોઈ પણ પ્રકારની ટ્રાન્સપોર્ટેશન ફેસિલિટી હોવી એ કોઈ પણ દેશ માટે પાયાની જરૂરિયાત છે. અને જે યુટ્યુબરો દેશના તોડનારા પક્ષોને સપોર્ટ કરવા માટે એવું કહેતા હોય ને કે પાકા રસ્તાની જરૂર નથી, આ બધું બુલેટ ટ્રેનને બધું, વંદે ભારત ટ્રેનને બધું કરવાની જરૂર નથી, તો ભાઈ તમે છે ને જંગલમાં જઈને રહ્યો અને તમારી જિંદગી પસાર કરો, તમારા જેવા લોકોની અમારે સલાહની જરૂર નથી, બરાબર ને? એટલે એક દેશ પ્રગતિના રસ્તે આગળ વધતો હોય, એ પ્રગતિનો જે લોકો વિરોધ કરે દેશમાં રહેનારા, તો એ લોકોને છે ને પછાત વર્ગમાં મુકાવા જોઈએ. અને એવા બધા લોકોએ કોઈ શહેરમાં ન રહેવાય, ગામડામાં પણ ન રહેવાય, જંગલમાં જઈને રહેવાય, બરાબર ને? તમને વિરોધ છે પ્રગતિનો, સારા કામોનો, તો તમારે જંગલમાં જ રહેવાય. જંગલમાં રહ્યો જંગલી નાની એવી ઝૂંપડી બનાવીને. એટલે કોઈ સત્તા પક્ષને ટેકો આપો કે ન આપો, પણ દેશ માટે જે વ્યક્તિ સારું કામ કરી રહી છે, દેશનું સારું કરી રહી છે, દેશને આગળ લાવવા માટે પ્રયત્ન કરી રહી છે, એવી વ્યક્તિ કોઈ પણ સત્તા પક્ષની હોય ને એને ખુલ્લેઆમ આપણે સપોર્ટ આપવો જોઈએ નાગરિકો તરીકે. સારા રસ્તાઓ બનશે તો આપણું જ જીવન સરળ થવાનું છે નાગરિક તરીકે. સારા રેલવે સ્ટેશન બનશે, સારી બીજી બધી સુવિધા સુવિધાઓ દેશમાં ઊભી થશે તો એ નાગરિકો માટે જ છે ને, કંઈ સત્તા પક્ષ પર બેઠેલો વડાપ્રધાન નથી વાપરવાનો એ બધી વસ્તુ આપણે નાગરિકો માટે જ છે. અને આપણે જેનો વિરોધ કરીએ તો આપણો દેશ ક્યાં જઈને ઊભો રહેશે? એટલે પ્લીઝ આ જૂનવાણી અને દેશ વિરોધી માનસિકતામાંથી બહાર આવો, જાગો અને જે સત્તા પક્ષ કે જે પાર્ટી દેશની પ્રગતિ માટે, દેશને સારી ફેસિલિટી મળે એના માટે પ્રયત્ન કરી રહી છે, એના સપોર્ટમાં ઊભા રહેતા શીખો. આ મારો પોતાનો મત છે, તમે સહમત હોય તો આ વાતને શેર કરજો. વંદે માતરમ.